તો Junagadh માં રાજ્યમાં પણ ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે. દેશભરમાં ગણતંત્ર દિવસની ઉજવણી છે, તો ગુજરાતમાં રાજ્યકક્ષાના ગણતંત્ર દિવસની ઉજવણી Junagadh માં થઈ રહી છે. Junagadh માં ખાસ આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગણતંત્ર દિવસની ઉજવણીમાં ઉપસ્થિત રહ્યા છે. બે દ્રશ્યો આપ જોઈ શકો છો સ્ક્રીન પર. એક છે રાજધાની દિલ્હી કે જ્યાં ગણતંત્ર દિવસની ઉજવણી પૂર્ણ થઈ ચૂકી છે અને બીજી તરફ છે ગુજરાતના દ્રશ્યો કે જ્યાં Junagadh માં રાજ્યકક્ષાના ગણતંત્ર દિવસની ઉજવણી થઈ રહી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેમણે ગણતંત્ર દિવસની ઉજવણીમાં હાજરી આપી છે અને આજે પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે. Junagadh માં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે ખાસ વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હવે આ ઓપન જીપમાં સવાર થશે. તો બીજી તરફ દિલ્હીમાં મહેમાનો આવી ચૂક્યા છે, લોકો આવી ચૂક્યા છે. ખાસ આયોજન, ખાસ વ્યવસ્થા અહીંયા આવનારા લોકો માટે પણ કરવામાં આવી છે, કેમ કે ગણતંત્ર દિવસની જે પરેડ હોય છે એ ખૂબ ખાસ હોય છે, જેમાં અલગ અલગ ઝાંખીઓ દર્શાવવામાં આવતી હોય છે અને આખા દેશમાંથી અલગ અલગ પ્રાંતમાંથી લોકો અત્યારે દિલ્હી પહોંચ્યા છે. તો બીજી તરફ Junagadh માં ગણતંત્ર દિવસની ઉજવણી, જેમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઓપન જીપમાં સવાર થઈને જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાં એક આખું રાઉન્ડ લગાવશે અને સલામી ઝીલશે. લોકો ત્યાં હાજર છે, તેમનું અભિવાદન ઝીલશે.
4 PSI Shri MI Parmar, zone 2નું platoon છે. ત્યારબાદ પ્લાટૂન નંબર 5 PSI Shri AK Ahir, Kalupur, zone 3.
ખાસ આયોજન Junagadh માં આ વખતે કરવામાં આવ્યું છે રાજ્યકક્ષાના ગણતંત્ર દિવસ માટે અને એટલે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત Junagadh પહોંચ્યા, જેમણે રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને હવે ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે અહીંયા પણ ખાસ પરેડનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હી, Junagadh અને અમદાવાદના આ ત્રણ અલગ અલગ દ્રશ્યો આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અમદાવાદથી છે પોલીસ હેડક્વાર્ટરના દ્રશ્યો, જ્યાં પણ આજના ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. Junagadh માં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત જે અત્યારે ત્યાં હાજર લોકોનું અભિવાદન ઝીલતા જોવા મળી રહ્યા છે. અમારા સંવાદદાતા રાજલ બારોટ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. રાજલ, અમદાવાદ ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં ગણતંત્ર દિવસની ઉજવણી, શું દ્રશ્યો આપ જોઈ શકો છો?
જે પરિવારજનો છે તે અહીંયા આગળ ઉપસ્થિત છે અને સમગ્ર દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદ શાહીબાગમાં જે પોલીસ હેડક્વાર્ટર છે ત્યાં પણ અહીં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. પરેડ યોજાઈ છે. સૌ કોઈ દેશભક્તિના રંગે અત્યારે રંગાઈ ગયા છે અને ખાસ કરીને ટૂંક જ સમયમાં જે સુરક્ષા કર્મીઓ છે તે પરેડ કરીને અને આજના દિવસને ધામધૂમપૂર્વક ઉજવણી કરશે અને દેશભક્તિના ગીત પર અહીંયા આગળ નૃત્ય પણ કરશે અને તમામ લોકોના ચહેરા ઉપર એક ખુશીનો જે માહોલ છે તે જોવા મળી રહ્યો છે. થોડાક સમય પહેલા જ જેએસ મલ્લિકે ફ્લેગ હોસ્ટિંગ કર્યું છે અને તેમાં અમદાવાદના તમામ પોલીસ કર્મચારીઓ, આઈપીએસ અધિકારીઓ, તમામ લોકો જોડાયા છે.